રામ રામ સીતારામ, જય માતાજી. તો આ વહેલી સવારે જો આયા ખેતરે વાડીએ, તો આ તો ચાર નેની નેની હતી તે વાટવામાં થોડી વાર થઈ, પણ જો અત્યારે હાલ આટલી બધી વાટી કાઢી. જો પાથરી પાથરા પાડી દીધા. આમ જેટલી થાય બોધી એટલે ખબર પડે. તો જો આટલી ચાર થઈ જાય, હજી પહેલું પૂરેટું અમુક બંધાય. અને જો એ અમારા ખેતરે જો આ જગ્યા ઊભી મેલી આટલું, કારણ કે એની અંદર બચ્ચો હું માટે આટલું એમની સેફટી માટે જો અંદર બચ્ચા હું નાના નાના, એમને નુકસાન ના થાય એટલા માટે જો આટલું ઊભું મેલ્યું તો ઝડપથી ચાર થઈ જાય એટલે હેડી. ચલો કીર્તિ, ચાર વાટી નાખું, ચાર વાટી નાખું તાણ.
ના, નહીં વાટી ના.
હા,
ના, નહીં વાટી ના.
તા હું કરીને આયા?
હા,
શું કરીને આયા?
આ સોણ ભર્યું ને ભાઈ પછી પાઈ ને એવું કર્યું.
ડુંગો હશે કે?
ડુંગો જતો રહ્યો.
હાય, કઈ આ કે જતો રહ્યો
વેલા ગયો ખાવાનો.
ઘેર જો કે જો?
હવે એ તો ખબર નહીં, જગ્યા બદલી દીધી.
હા, એમ કાચી આવું મોદો હતો ઈ ગયો છે ભાઈ. એમ કાચી આવું મોદો હતો ના એમ ભાઈ, કોઈ ડુંગાન કાચી આવું મોદો નતો બે દાથી.
મદન હતો બાટલો ચડાયો તો ને કોક. હા, કાચીમાં
ચમ આટું?
એટલે હાટું. હા, હાટું ખરા, હાટું હાટું ખરા, હાટું ખરા યાર.
તો સર ખરા ને ભાઈ, મોતો ના હોય. કાલ એ ખાટું તો ગાલી લઈને આવતો હતો.
ચિયો હાટું લે?
વિપુલ લેવો.
ખરા ખરા, વાત સાચી.
શિવ બાકી હવામાં જતો રહ્યો. હવામાં જતો રહ્યો મેલા ડુંગો.
જો આખું ટ્રેક્ટર ભરી લાયા આજ તો તે આજ ને કાલ બે દાડા શાંતિ. જો ત્રણ વાટ્યું ઘાસ કમર પરું. જો 100 ને ખાટ લાયા યાર, ખાટ ટોપો લાયા યાર. હા, હાથ લાયા તે બે દાડા એટલે કાલ લઈ આવવાની ને કાલ લાવવાની. આ તો આજ હવારોમાં કાલ જે થાય થોડું લઈ આવવાનું એમ. ના ના, વરસાદ આવવાની. જો આ બાજુ કાઠું કર્યું પાછું, આ બાજુ આમ કાઠું કર્યું. ફૂલી આરામ કરે. તો જો અમે ચાર બાર નાખી દીધી બેસન, તો અમે જઈએ ઘેર, કારણ કે વરસાદ આવવાની તૈયારી. જો વાતાવરણમાં આમાં હવામાન ચડ્યું, ગમે ત્યારે લેવડો ભાઈ કીર્તિકુમાર. હા
ઊંઘો બેઠો બેઠો.
બોલો કાકા, આવું લીધું?
તને ખબર પડે, બોલો તો ખોરી કાઢો તો ખરા. આ તમ લીધી છે કોળો.
આ પાઇપ પેલા એની એન્ટીનાની
તે શું કરવાનું? ચાલો.
ઓને કોઈ ધાર્યું બાર્યું કરો તો ટ્રેક્ટરને પેલા
ના, પેલા ટ્રેક્ટર પેણી નહીં ને ખમા નહીં રાખવાનું.
હા
પેણી નહીં એટલે ભરાઈ જાય તો પોટલી થોડી પાછી રહે ટાયરથી.
હા, પોટલી મેલવા.
હવે તે આ બોલ્ટ પે આ ને આ ખોલી અને પેણીમાં ભરાઈ દઉં.
હમ હા, એટલે આવી જાય એક્ઝેક્ટ.
હા, આજે એમાં ભરાઈ દઉં.
ચલો
આ ગામમાં ખરેખર મસાલામાં મસ્ત મસાલા મેઠાઈ. આ ગામમાં મસાલા ખાવાનું બહુ મેઠાઈ બહુ સરસ કહેવાય. આ ગામમાં મસાલા માટે ફ્રી છે બધું.
તો હવે તળાવમાં આવી ગયા મમરા ખવડાવવા માટે. જો કાચબોને અમે કેટલા બધા આવું તમે જુઓ. આ બધા દૂર દૂરથી હજી આમાં આવશે બધા, જોજો કેટલાય કાચબા આવશે ખાવા માટે. પ્રસ્તુત છે જેટી ડિજિટલ સ્ટુડિયો ખંડોસણ. પરમ પૂજ્ય ચેહરગીરી બાપુનું સુપ્રસિદ્ધ ભજન એવું રજૂ કરવા જઈ રહ્યા છીએ ત્યારે.
प्रभु से प्यार करो, हरि का भजन करो। प्रभु से प्यार करो, हरि का भजन करो। जन्म लेके आए हो भाई, मौत से क्यों डरो? प्रभु से प्यार करो, हरि का भजन करो। प्रभु से प्यार करो, हरि का भजन करो।